સીતારામ બધાય દાયરાની. વાગવામાં તો પૂણા નવ થયા. ભેહોનું બધું કમ્પ્લીટ થઈ ગયું. આણતા દવાઈ જ ગઈ ને જે કાલે વ્યાણી ના એની પેલા રેડી દોવે ને પછી મેં કીધું નિરાંતે વિડીયો ઉતારીએ ભાઈ. જો ઈમાં ઊભી ઊંસી જે સડન ઊભી ને એ પ્રાહવે ગઈ. એની કંઈ પાડડું કે પાડો નહોતો જોયો, જ્યાં થોડુંક દાણ ને એ બધું મૂક્યું ને બેઠી ના દોવા તો ત્યાં પ્રાહવે ગઈ. પછી પાડો ન કાઢ્યો, નકર તો પાડાને મૂકવો હતો ને પાડો એ ભૂખ્યો હતો તો આણે દોવે ને સીધું ખીરું હતું ને એ મૂક્યું તો ઘડીક વાર તો ઓલું કર્યું, પછી જરીક બહાર કાઢ્યો ભીં મેરા, પછી તાલ છેડ્યો ને એટલે સીધું સીધું પીએ લીધો તે હારો લ્યો. પાડો પાડાને કાં ઓલી અમારી પાડી છે ને એની ધવરાવી મુરી હાથીથી નથી પીવરાયું પહેલાંથી, પછી એવા જ ન થઈ મુરી સાહે નાખે કીવાય ને તે આ પાડાને તો છે ને જરીક હેવા કરવો તે ભીં પ્રાહવે ગઈ ને એટલે પછી અમે ન મૂક્યો કે હાથીને જો પીએ જાય ને તો હેવા થઈ જાય આંગળીનો, પછી તો એકલું પીએ લઈએ. તો ભીં હોય પ્રાહવે ગઈ ને પાડે મલકનું ખીરું પીએ લીધું, ફર્યું બર્યું મેં વારે નાખ્યું. જય ભાઈ ઉઠે ગયા, ભીહોનું રેડી થઈ ગયું ને પછી મેં કીધું નિરાંતે ઉતારીએ, તો પેલાં થઈ ગયા પહેલાં ભીહોનું રેડી કરી લઈએ. પછી ઓલી વ્યાણી ના જે નવી હવી એવા હાટું જરીક વધારે હોય કે એનું જરીક હમું નમું થઈ જાય ને તો પછી સારો, કંઈ ટેન્શન ન રહીએ, નકર તો એ એક ટેન્શન જરા જરા પગું તો ઉપાડે છે નવું હવું હોય ને પછી પેલું વેતરી છે એટલે જગતમતી થાય ને એવા ન હોય એટલે પછી દવાઈ ગઈ. આખું નહોતું દોયું, રાખી દીધું ઘણું, હા આખું ન દવાઈ ને જ્યાં કરો એ આવી ઠાવકી રોગી. અટાણ તમારે ઓછી પડે ગઈ ને કદાચ ઠાવકી હતી. સંતરા જે હે બે ત્રણ, એક તો જ્યાં પીરું હા ફૂલ પીરું થઈ ગયેલા રહી. તો હાલો પરોઠા ખાવા હવાનું મેથી વાળા ધાણા વાળા. હમણાં તો મેથી ને ધાણા થાય ને પરોઠા હમણાં બે ત્રણ દી કાપું તો આજ વરે પાછા થયા. ભૂખ લાગી એટલી હમણાં કીધા હોય ના પાડતા
ભૂખ લાગી. હમણાં ભૂખ નહોતી લાગતી, આજ વરે લાગી, મરજી થઈ ખાવાની.
જાજા ન કરાવું અટાણ ખાય. આ પાંચ પરોઠા કર્યા ને તોય આમાં તો બપોરે વધી કાયમ એક બે પરોઠા પડ્યા હોય, મતલબ ચાર કરા તો
બસ પાછું બપોરની ખવાઈ જાય.
બપોરે ખવાઈ જાય.
મારા દીકરા રેડી જ છે.
હા,
ચાલો એ બપોરાનું ટાણું થયું ના તે રીંગણા તોડવા આવ્યા. હમણાં તો રીંગણીમાં રીંગણા હે ને એક દી ને એક દી કાંઈ રીંગણાનું શાક થાય, પણ નેક નેકલું થાય. તો ઓરા જેવા હોય ત્યારે ઓરા થાય, પછી અખવા રીંગણાનું કરવું હોય ત્યારે અખવા રીંગણાનું, પછી બટકિયાનું કરવાનું હોય તો બટકિયાનું. તો આજ ઓરાનો વારો હે. જઈને કાંટા હોય ને
જ્યાંમાં ટમેટી વાવી બધી વધી હતી, વાવે દીધી તે લાગે જાય ને આમાં બધા આંકડા છે. જો અમુક ટમેટીમાં તો એવી રીએ કે ન રીએ.
ને બોરડીમાં બે ત્રણ થોકી આવ્યો મોર, એક બોર તો એવડે એવડે થઈ ગયા, બીજા ઈથી જઈને કાં ત્રીજામાં જો મોર
જો આ રીએ આમાં હે. હજી લગભગ કઈ આમાં પડી છે નહીં, ઓલું બાંધે દીધલ હે એટલે બોર હે દીકા, સોનમાખીનો ટ્રેપ હે એ બાંધે દીધો અમે, એટલે નહીં પડે કઈ.
Kamu ball है बॉल।
હજી હાલો આગળમાં એક
હાલો હે હજે વાહે તે ઉતારી. હાલે જયું,
એનાથી બોરડીના કાંટા કે લાગે
હાલે ન્યો
તો એક આ તોડે લે કે નહીં.
એક તોડ લે. હા, ઈ જો મસ્ત હે, એ બીજી જાત છે.
આ અસલ હે રીંગણી, આ બીજી જાત છે. જો આ મોટા થાય, આ તો આજે આપણે તોડ લીધું, મને લાગે આ જે મોટા થાય કે હા,
હા, એ હજે બહુ મોટા થાય, એ જાત અલગ છે.
આ જાતિ અલગ છે. આણે મોટો થઈ જાય, ઝીણકી એક જ છે. હા, રીંગણી તા
હા, એ રીંગણી ઝીણકી જ છે. આ આ ધોરી જાત છે, પણ આમાં હે ને વેઢા બહુ પડે આમાં, એવી તો કી હોય.
ત્રણ વેઠા બહુ પડે. રીંગણી સૌથી મોટી રીંગણીનો છોડવો આજ છે.
સૌથી મોટી છે આ, આમાં વેઢા બહુ છે આ રીંગણીમાં. આ ધોરી છે,
રીંગણા હેતા ખરી પણ વેઠા પડે.
રીંગણા ઘણા વેઢા પડે જાય રીંગણામાં.
હજી એક ઓલી કે એવડું ખાઈ તોડે લેવું કે આ એટલા થઈ જાય.
થઈ જાય ત્રણમાં થઈ જાય લગભગ, નહીં થઈ જાય. એક તોડેલે નકર કઈ વાંધો નહીં.
ઈ ઓલું એવડું છે આવું. હા, તોડે
હા, તો એ તોડેલી છે. તાજે તાજા રીંગણા ઉતાર્યા. જો આ ભઠ્ઠો કર્યો ને આકણી હેકે નાખવાના,
લેખે લેખો ખાઈ જવા.
સીધે સીધા ખાઈ જવા.
દહીં ને ઓરા હમણાં વઘારતા ને દહીં ને.
દહીં ઓર જ મજા આવે વઘારવા કરતા. જા પ્રિપરેશન આલે રીંગણાનું ઓલ ફાડવાનું.
આજ રીંગણા આવી ગયા ખાવામાં.
આજ કરવી હતી કઢી, પણ એમાં બે જણા ને હાલતી કઢી થી.
અરે આ ઘરના આવા અસલ રૂપારા રીંગણા હોય ને કઢી કરવાની હોય.
કઢી થાય મસ્ત, લીલું લહણ ને મેથી ને ધાણા ને નાખેલ રીંગણા તા હે રીંગણા મસ્ત જ છે.
આ રીંગણા ગલટા થઈ જાત.
હલટા ન થાય ટાણે.
અરે બે દીમાં ગલટા થઈ જાત રીંગણા.
આણી કીર્તિની ને માની ત્રણેયની નથી ભાવતી કઢી. એટલે વાંધો આજ હાંજે અમારે કરવી, તમારે કોઈને ખાવી હોય તો કઈ નહીં, હાંજે ખીચડી કઢી કરવા.
મધ મધ જાજા થઈ જાય, મધ જાજા થઈ જાય એટલે ન થાય ને તમારે કઢી.
ખાવાની મજા આવે, બીજાની મજા જ ના આવે.
ઓલાઈ ગયો કે હે એ હેરી ગયા રેડી લ્યો.
બોલાઈ ગયો એ હરીગવા દેવું તપવા દ્યો.
જો આ બને રોટલા બાજરાના ખડે લીધા, પરોઠા પીડ્યા હતા સવારના. આ હે મકાઈનો ને આ ઓરો રેડી થાય. ઓરો જાય એકદમ અસલ રીંગણા હતી, પાણી નીકળે. જા અમારે જયભાઈની સાયરન એડ બનાવી દીધું તો એણીથી રમે. કાં બનાવ્યું કેતા ખરી તો?
પાવો બનાવ્યો.
પાવો બનાવ્યો.
ઈસાઈનો નેટ બનાવ્યું.
હા, આજ તો એણીથી જ રમવાનું હાલે હટાણે.
પાંચ.
વેલેરી પીહુની તૈયારી કરવાની હે, બે પીહુની દવાની હે, પછી પાડાની મૂકવા પીવરાવવું જ હે. પછી જરીક વેલેરું થઈ જાય ને, મતલબ ટાણા હાર થઈ જાય વ્યારાને ટાણે તા એવા હાટો આ સાડા પાંચ વાગ્યામાં જરીક બધું ચાલુ કરી દીધું. જઈ કે કે પીહુના જરીક લીલેરું થઈ ગયું હતું ને, હેઠથી નાખ્યું હે, એમાં થોડોક થોડી વાર મગોટું હે એ બધું નાખી દે ને જરીક પીહુની હમણાં ટાઈટમાં હેઠથી જ રાખ હું કરે નાખે જઈને પપ્પા
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કઢી હાલે કઢી.
વ્યારામાં કઢી ખીચડી.
હા, કઢી ખીચડી. હમણાં કઢી કે દુઃખની નથી બનાવી હતી, હું કે અટાણે હાંજી બનાવીએ.
હમ
દીના ઓરા હતા, દહીં ઓરો કર્યો હતો, યાદ કઈ નતું નાખ્યું.
હા હા, મેથી ધાણા લહણ ને બધું નાખે.
હા, લીલું લસણ નાખ્યું.
હા, અહીંયા ચટણી બપોરે કૂટડતી વઘારવાનો ટાઈમ નહોતો જેને ત્યાં ચટણી વઘાર. લીલી ચટણી સવારમાં દહીં પરોઠા ને દહીં ખાઈ ત્યાં દહીંમાં નાખીને ખાવાની મજા આવે. આદુ થોડુંક, મરચાં મુલક ને ધાણા અટા તો ધાણા આપણે હોય જ રૂપારા એકદમ સુગંધીદાર મસ્તીની ચટણી બને.
લગભગ તો સડવા આવી જતા ભાગે આવી ધોણા નાખવા જઈએ એમાં.
હા હા, આજે ઘૂઘરી દેવાની બાકી છે. પીની પી કારનું બાકી આથી બારી હતી.
ઉતરી દેવા અમે.
હા, આઈની પૂછે તે આઈને તો કઢી ખાવી ને આઈને ખીચડી ને દેતા. હું આઈને પૂછ્યું કઢી ખાવી તો કે ના ના, મારે હમણાં આઈ કઢી નથી ભાવતી, નકર આઈને બહુ કઢી ભાવતી, પણ હમણાં નથી ખાતા. તો આઈને હું ખીચડી દેતા જઈની કરેલા બધું તો આ કઢી આ ઘણી વેલી આવે જાય ને તો પછી ધીરી કરી નાખા.
તે ઉકરવા માંડે ને તો પછી ઓલી છે બરકે હતી કે આવે હો ઘણી બરકે ને જો આવે. હા હા હા, ઘૂઘરી ખાવી ને? ઓહો હો હો, ઘૂઘરી ખાવી. દોવા અમે આગળ ગયું ના ઊન માન તી ખાંડ નતું ખાવા, અહીં જરાક પગ ઉપાડી દે, જ્યાં પગ ઉપાડે ને ખંજવારીએ તો બેહે જાય. લાંબી પાટ થેની લાંબી પાટ થેની હુતી હોય ને દોવા તો કઈ નહીં રે હુતી હતી એની એની લાંબી દોઈ જરાક તો દઈ, પણ પછી થોડી આખી દવાઈ ઉપલે આસર હોય એ દવાણી બે દાણે વરી બેહે ગઈ. માં જ્યાં જરી ખંજવારે પગ ઉપાડે ને કામ નવું હવું હેતી, જ્યાં જરાક ખંજવારે ને તો બફનારી બેહે જાય. પછી દોઈ જરી ખીરું સટાડીએ, ખીરું સાટવાની એવા હે ખીરું પીવાની ઈ કરે દઈ ને તો બેહે જાય, જ્યાં ખંજવારી તો બેહે જાય, ત્યાં પગ ઉપાડે. એવું હોય તો ભેહી કરી.